આયુર્વેદ સારવારનું સિસ્ટમેટિક આચરણ કરવામાં આવે તો આ બધા રોગોમાંથી આરામથી બહાર આવી શકાય. મોટા ભાગના લોકો, 100% નહીં પણ મોટા ભાગના તો બહાર આવી શકે. તો શા માટે દવાઓ લેવી? તો ચાથી એસિડિટી થાય, ગેસ થાય, કબજિયાત થાય, ડમ. મારી પાસે કેટલાય લોકો આવ્યા કે આપણા વિડીયો સાંભળી અને આપણી કથા સાંભળીને ખાલી ચા બંધ કરી હોય અને કીધું કે સાહેબ મારે 5 વર્ષની એસિડિટી મટી ગઈ, ગેસ મટી ગયો, કબજિયાત મટી ગયો, માથાનો દુખાવો મટી ગયો. કેટલાય ધારો કે મેથી કડવી પણ એની કોફી ટેસ્ટી. સૌથી પહેલો ફાયદો એ થાય કે ચા 400 રૂપિયાની કિલો આવે અને મેથી 80 રૂપિયાની કિલો આવે. બીજો ફાયદો એ થાય ચા બને કરતાં મેથીની કોફી સ્પીડમાં બને. શેડ કઢું દૂધ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. વજન વધારે અને દૂધ કરતાં છાશ સારી. ખેતી કામ કરતા હોય, બળનું કામ કરતા હોય દૂધ લેવું. તો તમારા ઘરે ગૌ માતા હોય તો તાજું દૂધ પીવો. 6 કલાક પછી દૂધ બને ત્યાં સુધી ન પીવાય. આપણા દેશમાં ખાંડ નહોતી, અંગ્રેજો પહેલાં સુગર ફેક્ટરી લાવ્યા ને પછી ખાંડ આવી.
બરાબર.
આપણા દેશમાં ગોળ જે હોય ને, ગોળને તમે પાણી ઉડાડી દો, પાણી ઉડાડી દો, છેલ્લે જે વધે ને એને ક્રિસ્ટલ બની જાય અને ક્રિસ્ટલ બ્રાઉન કલરના હોય, એને કહેવાય સુગર can crystal. અમૃત ફળ લેવાય. તો ઉપવાસમાં અમૃત શું થાય કે હરડે અને ત્રિફળા અથવા આમળા.
હમણાં
આમળાનો રસ લ્યો, હરડે લ્યો, ત્રિફળા લ્યો. છેલ્લી બાકી તમે મગનું પાણી લ્યો. ઘણા પૂછે કે સાહેબ મગ ઉપવાસમાં ન લેવાય, પણ ના, દરેક શાસ્ત્રમાં ચરક સંહિતામાં ખાસ નિત્ય સેવની દ્રવ્યમાં મગ છે. એ કે મગ કઠોળમાં આવે, મગ અમૃત તત્વ છે.
વૈદ્ય શ્રી mahendrasinh sarvaiya આજના સુરીલા સંવાદમાં જોડાયેલ છે. ખૂબ ખૂબ સાહેબ સ્વાગત છે આપનું.
ધન્યવાદ, સ્વાગત.
પ્રથમ આપણે એ સમજી લઈએ, બેકગ્રાઉન્ડ સમજવું જરૂરી. વિવિધ થેરાપી કે નહીં, મેડિકલ થેરાપી એક કહે છે ને એક ayurvedik થેરાપી, આ બંનેમાં ફરક શું?
હા હાજી,
હવે સામાન્ય આપણો સંવાદ સાંભળીને કે લોકો એવું વિચારે અમુક કે ને કે તાર્કિકતા કરવાવાળા લોકો વધારે છે, તો આયુર્વેદમાં રસ ન હોય કે આયુર્વેદમાં થોડો સમય પણ લાગે, એના કરતાં બે ટીકડી લે અને કામ થાય પૂરું, આવા લોકો વધારે છે.
હા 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 હા.
આ બંને વચ્ચે ફરક શું
એટલે દરેક વિજ્ઞાન છે, નેચરોપેથી, એલોપેથી, હોમિયોપેથી, અલગ અલગ વિજ્ઞાન છે. એમ આયુર્વેદ પણ વિજ્ઞાન છે. આ પણ વિજ્ઞાન એક પદ્ધતિ છે, એની પ્રુવન છે, એની સિસ્ટમ છે, એની ડાયગ્નોસ્ટિક, એની મેથડ, એનું નિદાન કરવું, એ બધું અલગ અલગ આ વિધાન. પરંતુ ઓવરઓલ જ્યારે આપણે જોઈએ એમાં અનુભવના આધારે તો આયુર્વેદનું વિજ્ઞાન બેઝમાંથી કામ કરે, એટલે મૂળમાંથી કામ કરે. તો મૂળમાંથી કામ કરે એટલે રોગને મૂળમાંથી, એટલે જનરલ એક લોકોની માન્યતા હોય કે ભાઈ deshi dava હોય ને ઉકાળો ફાંકી હોય ને વેલા પાંદડા હોય, એ ધીમે ધીમે રિયાલિટી નથી. ધારો કે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ અત્યારે ઘરે ઘરે છે, તો બધા લોકો લગભગ જનરલી રોજ દવા લેતા હોય.
છે?
તો આ બધા રોગની અંદર તમે આયુર્વેદ સારવાર પરફેક્શનથી તમે કરો, તમારા આહાર વિહારની ઔષધિ સિસ્ટમેટિક, તો જિંદગીભર દવા લેવાની જગ્યાએ તમે દવામાંથી આરામથી મુક્ત થઈ શકો છો. તો આયુર્વેદે ધીમું કામ કર્યું ન કહેવાય. નંબર 2 ઉપર ધારો કે કોરોના કાળની અંદર મેં ઘણા બધા દર્દીને જોયા, તો ઘણા બધાને જીવન બચાવવાનો પ્રાપ્ત થયો, તો આયુર્વેદે કઈ રીતે ધીમું કામ કરી શકાય? એટલે એક સમાજમાં માન્યતા છે કે આયુર્વેદ ધીમું ધીમું કામ કરે છે. વાસ્તવિક દ્રષ્ટિએ આયુર્વેદને જો યોગ્ય વનસ્પતિનું નોલેજ હોય અને યોગ્ય રીતે વાપરવામાં આવે તો જડીબુટ્ટી બહુ બધી રીતે બહુ સ્પીડમાં કામ કરી શકે છે. એટલે આયુર્વેદ ધીમું કામ કરે એ માન્યતા છે, હકીકત નથી.
અચ્છા, હવે મેન સાહેબ, મેન મુદ્દા ઉપર સામાન્ય રોગો આપણે કે જીવનશૈલી જ એવી છે, સવારે વહેલું ઉઠવાનું, ઓફિસે જઈએ એટલે ચા, બપોરે ચા, ચા વધારે પીવે છે, પાણીની કોઈ નિયમિતતા નથી.
હા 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 હા
અમુક નિયમ છે કે એટલા લીટર તો પાણી આમાં પડવું જ જોઈએ.
હમ હા હા
તો મુખ્ય રોગો છે કોલેસ્ટ્રોલ કહે છે, ડાયાબિટીસ કહે છે, પગના દુખાવા, સાંધાના દુખાવા, આ તમામ મુખ્ય રોગો એવી કઈ લાઈફસ્ટાઈલ અપનાવીએ કે જેથી રોગ ઉત્પન્ન જ ન થાય?
હમ હા. એટલે અત્યારે તમે વિજયભાઈ જુઓ તો લોકોને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, બીપી, હૃદય રોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, વજન વધારે હો, આને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર કહેવાય.
હા હા
અને અત્યારે ભારત જે એમાં જે રીતે ભારતમાં એની સંખ્યા વધી રહી છે એટલે એને નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ NCD કહેવાય. અને આ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝની સંખ્યા ખૂબ વધી રહી છે અને જેટલા લોકો ઇન્ફેક્શનના કારણે નથી મરતા એના કરતાં વધારે લોકો આ ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડના કારણે મરે.
હા
એટલે હવે મરવો એનું કારણ શું? તો કે sugar is the silent killer. એને ખબર જ નથી કે મારે શું કરવું, શું ન કરવું. અને ઘણીવાર એમને મેડિસિનની પણ સાઈડ અસર એટલી બધી આવતી હોય અને ઘણીવાર એને નોલેજ ન હોય કે મારે શું ખાવું, શું પીવું કરવું. તો હવે આ રોગ જે છે એમાંથી બહાર આવવા માટે પહેલાં તો દર વર્ષે હજારો દર્દીને રિપોર્ટમાં બહાર લાવી. ધારો કે હું તમને એમ કહું કે તમારું ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ આયુર્વેદથી મટી જાય, તો તમને 2 મિનિટ તરત મારી ઉપર શંકા થાય. આયુર્વેદથી થોડું મટે ને આયુર્વેદમાં થોડું સાયન્સ હોય, પછી તરત તમારા મનમાં ડર આવે કે સાહેબ હું ડાયાબિટીસની દવા નહીં લઉં તો મને હાર્ટમાં તકલીફ આવશે, મને કિડનીની તકલીફ થશે, મારે પગ કપાવવો પડશે, મને આંખમાં ઝાંખપ આવશે.
હા
તો મારે તમને પછી સાયન્ટિફિક સમજાવવું પડે કે ભાઈ તમારે દર 3-3 દિવસે રિપોર્ટ કરવાનો, તમારા રિપોર્ટમાં 110 નીચે આવે એટલે ટેબ્લેટ અડધી કરો, 100 નીચે આવે એટલે બંધ કરો, ધીમે ધીમે બંધ કરો. એમાંય મેથડ છે, વાતજ પ્રમેય, પિત્તજ પ્રમેય, કફજ પ્રમેય. કફજ 95% છે, સાધ્ય છે શાસ્ત્રમાં.
હમ
5% પિત્તજ જે પેશન્ટ છે 4-5% એ કષ્ટ સાધ્ય, એમાં મહેનત કરવી પડે, અને વાતજ છે અસાધ્ય, એને મેન્ટેન કરવા પડે.
હા
તો 95% તો ડાયાબિટીસના કફજ પ્રમેય છે, તો આયુર્વેદ પ્રમાણે સાધ્ય છે, એટલે એમાંથી દર્દી બહાર આવી શકે છે. તો અત્યારના જમાનામાં તમારે કરવું હોય તો એને રિપોર્ટમાં ઓકે કરીને બતાવવું પડે, એની સાથે સાથે એના જીવનશૈલીમાં ફેરફાર કરવો પડે. હવે આ જેટલા લોકો વિડીયો સાંભળી રહ્યા છે એને બધાના મનમાં એવું જ હશે કે મારે જિંદગીભર દવા લેવાની.
હમ
આ રિયાલિટી નથી.
હા
આયુર્વેદ સારવારનું સિસ્ટમેટિક આચરણ કરવામાં આવે તો આ બધા રોગોમાંથી આરામથી બહાર આવી શકાય. મોટા ભાગના લોકો 100% પણ મોટા ભાગના તો બહાર આવી શકે. તો શા માટે દવાઓ લેવી? તો પ્રશ્ન આવશે એમાં શું કરી શકાય? તો દરેક વ્યક્તિ, દરેક પ્રકૃતિ, દરેક તાસીર પ્રમાણે એની અલગ અલગ ઔષધિ આયુર્વેદ શાસ્ત્રમાં આપેલી છે અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ મેથડ હોય. પરંતુ કોમન માણસ એનાથી બચવા માટે શું કરી શકે?
હા
તો એના 5 થી 6 વસ્તુ બતાવું છું, એ તમે આજથી આચરણમાં મૂકો તો એમાં તમારા બહુ મોટું ચેન્જીસ આવશે. સૌથી પહેલી વસ્તુ કે તમે જમવાને જે ઉતાવળે જમો છો એની જગ્યાએ ચાવી ચાવીને જમવાનું ચાલુ કરો.
હા
કારણ કે અષ્ટાંગ હૃદયમાં ઋષિ વાગ્ભટે શ્લોક આપેલો છે કે રોગાહ સર્વેપી મંદેગ્નો, દરેક રોગની શરૂઆત પાચન શક્તિ મંદ પડે ત્યાંથી થાય. હવે પાચન શક્તિ મંદ પડે એટલે ખાધેલું હજમ ન થાય, ખાધેલું હજમ ન થાય એટલે ખોરાક કાચો રહે, કાચી કેરીમાંથી ગોટલું છૂટું ન પડે એટલે ઝાડો સાફ ન આવે, પછી પેશાબ સાફ ન આવે, પરસેવો સાફ ન આવે, બોડીનો કચરો બહાર ન નીકળે, ડિટોક્સિફિકેશનની પ્રક્રિયા અવરોધ થઈ જાય એટલે સેલ રીજનરેટ ન થાય.
હા હમ
એટલે બધી જ બીમારી થાય. લોકો દુનિયાભરના રિપોર્ટ કરે પણ પેટ હરખું કરતા.
નથી.
હવે પેટ હરખું કરવા માટે ધારો કે આયુર્વેદના નામે અલગ અલગ ફાંકી લેતા હોય.
હા.
જો યોગ્ય દર્દી, યોગ્ય વૈદ, યોગ્ય પ્રકૃતિને ધ્યાનમાં લઈને ઔષધિ લે તો વાંધો નથી, પણ ધારો કે આયુર્વેદના નામે બજારમાં મળતી ફાંકીમાં મોટા ભાગે સેના એંગુસ્ટીફોલિયા એટલે મીંઢી આવળ આવે. હવે મીંઢી આવળ તમને અતિશય કબજિયાત હોય તમે ટેમ્પરરી લઈ લો તો બરોબર છે, પણ પછી મીંઢી આવળને તમે રોજ લ્યો એટલે આંતરડાને ડ્રાયનેસ. અમારી ઓપીડીમાં કેટલા બધા પેશન્ટ આવે કે એને રોજ મીંઢી આવળ લીધી હોય ને પછી આંતરડામાં સૂકા થઈ જાય, ઝાડો સાફ ન હોય, તો એના માટે એને સ્નિગ્ધ ગુણ આપવું પડે. તો એ પણ આયુર્વેદના નામે અલગ અલગ, એમાં ઘૃતમાં, ઘીમાં તળેલી હરડે, ત્રિફળા, એરડિયામાં તળેલી હરડે, આ બધા નિત્ય લઈ શકાય છે, કોઈ દી આંતરડા નુકસાન નથી કરતા. પણ આ રોજ લેવું વ્યાજબી નથી. તો એના માટે લોકો શું કરી શકે? ધારો કે એ વેદનું કામ છે, પણ તમે જે લોકો સાંભળી શું કરી શકો? તો એક મંત્ર બતાવું છું. મનુષ્યના લાળમાં અમૃત તત્વ છે.
હા.
હવે સમુદ્ર મંથન ન કરે તેને અમૃતની પ્રાપ્તિ ન થાય. તો મુખ્ય ત્રણ દવા છે આયુર્વેદમાં, એક પ્રાણ, બીજી પાણી અને ત્રીજું ભોજન.
હા.
તો આપણે શું કરીએ? જમવા બેસીએ, બટકું મોઢા મૂકીએ, દુનિયાભરના વિચારો લઈને બેસીએ અને પછી 1 2 3 એટલે 1 2 3 ટોલ ટેક્સ ફ્રી, હું મજાકની ભાષામાં કહું, અંદર ગળી ગયો, અંદર તો દાંત છે નહીં એટલે કાચું રહે, કાચી કેરીમાંથી ગોટલું છૂટું ન પડે એટલે કબજિયાત, એસિડિટી, ગેસ, પેટ બહાર આવું, ડાયાબિટીસ બધું થાય.
હા. હા.
હવે ગામડાનો માણસ હોય, બાજરાનો રોટલો મરચું ખાતો હોય છતાં એક વિટામિન ન ઘટતા હોય, અને અમુક લોકો બધું જ ખાતા હોય છતાં વિટામિન વધતા ન હોય.
હા.
શું કારણ? ઓલો પચાવે છે, પરિશ્રમ કરે છે અને પચાવતા નથી.
નથી.
તો પરિશ્રમ અગત્યનો છે. રોજ પરસેવો એકવાર વાળ દેવો. તમે સૂર્ય નમસ્કાર કરો, વોકિંગ કરો, ચાલવા જાઓ, ખેતી કામ કરો, ગૌશાળા કામ કરો, ટૂંકમાં શરીરમાંથી એક ટક પરસેવો, આ પહેલી દવા.
હા.
બીજી દવા, એક મંત્ર આમ તો સંસ્કૃતમાં છે પણ મેં ગુજરાતી કર્યું છે કે પાણીને ખાવું અને ખાવાને પીવું.
અચ્છા.
તો પાણીને ખાવું અને ખાવાને પીવું એટલે શું? કે હવે જમવા બેસો ત્યારે ભગવાને મનુષ્યને 32 દાંત આપ્યા છે, તો એક કોળિયાને માણસ હોય તેને 32 વાર ચાવવો જોઈએ.
હા.
તો આપણે હવે તમે જમવા બેસો ત્યારે બટકું મોઢા મૂકીને આમ ગણો, 1 2 32 નહીં થાય, 5-10 વારમાં વ્યૂ જ જાય.
હા.
એક મહિનો તમે એલર્ટ રહેશો ત્યારે માઇન્ડ 15-16 વાર થશે અને તમે 8 દિવસમાં એનું પરિણામ જુઓ, સવારમાં તમને ઝાડો સાફ આવવામાં તરત ફેર પડશે. મહિનાનો 1.5-2.5 કિલો વજન ઘટવાનું ચાલુ થશે.
અચ્છા.
અને વજન વધતો લોકો, મેં કેટલાય વજનવાળા જોયા, એમાંથી મોટા ભાગના લોકો હજી બટકું મોઢા મૂકે તો ગળી ગયું હોય, પછી તો પેટ બહાર આવવાનું જ છે, કારણ કે પચવાનું નથી.
હા.
અને પાણી શરીરમાં 3 ભાગ છે, લોહીમાં 92% છે. તો પાણીને આપણે ખાવું જોઈએ. એટલે જ્યારે જ્યારે પાણી પીએ ત્યારે જેટલી થાય એટલી લાળ મિક્સ કરીને લેવી જોઈએ. તો આમાં 1 રૂપિયાનો ખર્ચો નથી, પણ એટલી આદત સુધારીએ તો આપણે ઘણું બધું આમાંથી બચી શકીએ. આ ઉપરાંત ઘણું બધું છે, એ બધું એક એક પણ એટલું બધા કરી શકે. ધારો કે ઘઉં ચોખા છે તો એ તમારું વજન ખૂબ વધારે, ઘઉંને તમે ચાળી લ્યો એટલે મેંદો થઈ ગયો, અને ચોખાને તમે પોલિશ કરી મેંદો, એની જગ્યાએ જવ જુવાર બાજરો કરવો જોઈએ.
હા.
અને જવ જુવાર બાજરો કરે એટલે વજન કંટ્રોલ આવે, diabetes, BP, cholesterol, thyroid control આવવા માંડે.
બીજું કે દહીં અને દૂધ એ વજન જેનું વધારે અનુકૂળ નથી એને છાશ પીવી જોઈએ.
હા
જે ખેતી કામ કરતા હોય, બળનું કામ કરતા હોય, એને તાજું ગાયનું દૂધ પીવું જોઈએ. બાકી દહીં દૂધની જગ્યાએ છાશ કરી નાખે. બીજું, ચા ધારો કે છે એ સૌથી વધારે અત્યારે વધી રહી છે, તો તમે મને ચાના વિશે પ્રશ્ન પૂછો, બરોબર, કે ચા સાહેબ અત્યારે ઘરે ઘરે ચા પીવાતી છે અને બધા એમ છે કે ચા અમૃત છે.
હા
રિયાલિટી નથી. હકીકતમાં શું છે કે આપણા દેશમાં ચા નહોતી પીવાતી. આપણા દેશમાં સૌથી પહેલાં ત્રિફળા લેવાતો અથવા હરડે લેવાતો. એનો કહેવત છે, નૈણા હરડે ખાય દૂધે વાળું જે કરે એના ઘરે વેદ ન જાય.
હમ
તો ધારોસના ગાયનું દૂધ સાંજે તાજું અને સવારમાં હરડે અથવા ત્રિફળા લેવાનો પરંપરા હતી. પછી ચૈત્ર મહિનામાં લીમડાનો મોર લેવાતો, પછી શિયાળામાં ચ્યવનપ્રાશ લેતો. એટલે લોકોના આયુષ્ય હેલ્ધી રહેતા, સારા રહેતા, ઇમ્યુનિટી. કારણ કે આખી રાતનું પેટ ખાલી હોય ને તો તમે નૈણા કોઠે જે વસ્તુ લ્યો ને રગે રગમાં ચડી જાય.
હા
એટલે આપણા દેશમાં પરંપરામાં ચા નહોતી. પછી અંગ્રેજો આ દેશમાં આવ્યા, જાપાન અને ચીનમાં એને ચાનો અભ્યાસ કર્યો અને પછી એને પીવાની ચાલુ કરી. અત્યારે તમે વિદેશમાં જોજો, એ લોકો ગરમ પાણીમાં ચા નાખીને પીવે, દૂધમાં નથી પીતા. કારણ કે ચામાં 3 એસિડ આવે, કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ. હવે કોઈ પણ એસિડ સાથે તમે દૂધ નાખો એટલે એની રિએક્શન આવીને વિરુદ્ધ આહાર થાય, અને એમાં ખાંડ નાખો એટલે સલ્ફ્યુરિક એસિડવાળી ખાંડ થાય.
અચ્છા. હા
એટલે આપણે બધા ધીમે ધીમે ચા ચાલુ કરી, બધા નશો લાગ્યો, કોંટો ચડ્યો, એટલે સવારમાં ચા, બાળકો માતાનું દૂધ બંધ કરે એટલે ચા દૂધ ચાલુ થાય, આશ્રમમાં જાઓ તો પ્રસાદીમાં ચાલુ થાય. અતિથિ દેવો ભવ. હવે અતિથિ દેવતા આવે, મહેમાનને અમૃત પાવું જોઈએ, તો ચાથી એસિડિટી થાય, ગેસ થાય, કબજિયાત થાય, ડમ. મારી પાસે કેટલાય લોકો આવ્યા કે આપણા વિડીયો સાંભળી અને આપણી કથા સાંભળીને ખાલી ચા બંધ કરી હોય અને કીધું કે સાહેબ મારે 5 વર્ષની એસિડિટી મટી ગઈ, ગેસ મટી ગયો, કબજિયાત મટી ગયો, માથાનો દુખાવો મટી ગયો. કેટલાય ધારો કે મુંજાલ સાહેબ છે, આપણે નોકરી કરાય અહીંયા, ક્લાસ 2 મેડિકલ ઓફિસર છે bhavnagar માં, એને 25 વર્ષથી માથાનો દુખાવો. આપણી bhavnagar માં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આયુર્વેદ કથા કરી અને મેં ચા વિશે તે સમજાવ્યું અને ચા બંધ કરી, 1 મહિનામાં કમ્પ્લીટ માથાનો દુખાવો મટી ગયો.
ઓ
આજે 1 વર્ષથી હજી સાહેબ મને થોડાક દી પહેલાં મળ્યા, હજી માથાનો દુખાવો થયો નથી, તો દવાની જરૂર ન પડી. તો હવે માથાના દુખાવાનું મોટાભાગનું કારણ એસિડિટી, ગેસ, કબજિયાત હોય અને એનું કારણ છે ચા જ.
હા ચા.
તો તમે ચાને ન છોડો તો પેટ બગડવાનું, ઝેર વધવાનું, તો બધી બીમારી થવાની. હવે તમારા મનમાં તરત પ્રશ્ન આવશે, તો સાહેબ કરવું શું, ઓપ્શન શું?
કરવું શું?
તો કે સાહેબ હું ચા ન પી મને માથું દુખે. જો કોઈ પણ વસ્તુ તમે વ્યસન મૂકો, ચા હોય, માળો, માવો, બીડી, તમાકુ, એ અઠવાડિયું 10 દી બોડી એને ડિટોક્સ કરે. હવે બોડી ડિટોક્સ કરે એટલે માતા બાળકને જન્મ આપે તો પ્રસૂતિની પીડા થાય. તમે કાંટો ખૂતી ગયેલો બહાર કાઢો દુખાવો થાય, એટલે તમે માનસિક પહેલાં તૈયારી કરી નાખો કે 2-3 દી માથું દુખશે, બરોબર. એના ગાયના ઘીના નાકમાં ટીપા નાખો એટલે માથું ઓછું દુખે. અને આયુર્વેદની ઘણી બધી ઔષધિ આવતી એમ આપતા હોય, પણ કમસે કમ તમે ઘીના ટીપા તો નાખી શકો. ઓકે, હવે એનો શ્રેષ્ઠ ઓપ્શન છે મેથીની કોફી.
અચ્છા, મેથીની કોફી.
હા, ધારો કે હવે હું તમને કહું તમારે ચા નહીં પીવાની, બરોબર. હવે કોઈ આમાંથી સંત મહાત્મા સાંભળે છે અને આશ્રમ ચલાવે છે કે ભાઈ કોઈ આવે તો એનો વ્યવહાર શું કરવો, કોઈ બિઝનેસ કરે છે કે સાહેબ અમારે કોઈ આવ્યું તમારે બિઝનેસ એમ નામ તો મોકલાય નહીં, તો ચાના બેસ્ટ ઓપ્શન વ્યવહાર છે મેથીની કોફી. હવે મેથીની શબ્દ નામ પડે એટલે આપણે તો મોઢું બગડે, કડવી આવશે.
કડવી.
તમે અત્યારે આપણે હમણાં કોફી ચાખી આપણે બે, તમને લાગી કડવી જરાય?
હા, ના ના, નેચરલ.
ટેસ્ટી લાગી ને? તમે એકવાર પીધી આવીને તરત બીજી વાર સામેથી માગી.
હા,
કેમ? કારણ કે એમાં કરવાનું શું છે કે મેથી કડવી પણ એની કોફી ટેસ્ટી.
ટેસ્ટી.
સૌથી પહેલો ફાયદો એ થાય કે ચા 400 રૂપિયાની કિલો આવે અને મેથી 80 રૂપિયાની કિલો આવે. બીજો ફાયદો એ થાય ચા બને કરતાં મેથીની કોફી સ્પીડમાં બને. ત્રીજો ફાયદો એ થાય કે ચા એસિડિટી ગેસ કબજિયાત કરે, મેથી ન કરે. ચોથો ફાયદો એ થાય કે ચા પેટ બગાડે, મેથીની કોફી બગાડે નહીં. જો એનો જરાય એવું નથી કે તમે કાલથી ચા બંધ કરીને કળશો કળશો કોફી ચાલુ કરો, બરોબર?
હા, એ માત્ર.
હું બિલકુલ કોફી પીતો જ નથી અને ક્યારેક મહેમાન આવે એ રીતે મેથીની કોફી લેતો હોય, બાકી હું રોજ કાંઈ કોફી પીતો નથી. તમને મતે સાહેબ રોજ કોફી પીતા છે, પણ નહીં મામા કરતાં કાણો મામો હારો. ચા કરતાં તો 17 ગણી મેથીની કોફી. આ રીતે જ્યાં તમારે ચાનો ઓપ્શન છે નથી કોઈ, ત્યાં વ્યવહાર સાચવવા માટે બેસ્ટ છે મેથી.
હા
હવે પ્રશ્ન આવશે બનાવી કેમ?
હા,
એક કપ કોફી તૈયાર કરવા માટે 8થી 10 દાણા મેથીના લેવાના, એને શેકી નાખવાની. શેકાઈ જાય એટલે 1 કપ દૂધ નાખવાનું અને 1 ચમચી હાકર નાખવાનું. 2 ઉફાળ આવવા દેવાના એટલે 2 મિનિટમાં કોફી તૈયાર થઈ જાય.
એ થઈ જાય.
એ કોફી તમે એલચી, જાયફળ, લવિંગ, તજ, સૂંઠ નાખો તો કાંઈ ઘટે જ નહીં, ટેસ્ટી લાગે. બાકી એમ નામ કરો તો એ કાંઈ ઘટે નહીં. તો આપ સૌને મારી પ્રાર્થના છે, તમે આ વિડીયો સાંભળ્યો છે અને તમારામાંથી 99.99% લોકો ચા પીતા છે. અને એમાં મારો આ રોજનો દર્દીનો અનુભવ છે કે આયુર્વેદ દવા આપવાનું ચા પીતા એને પરિણામ જ નથી આવતું, કારણ કે એક બાજુ અમૃત ને એક બાજુ ઝેર.
હા,
એટલે 95% લોકોને ખાલી ચા મૂકી દે કાંઈ પ્રશ્ન આવતો નથી. 5% લોકોને થોડો ઘણો પ્રશ્ન આવે તો તમે પણ આજથી નક્કી કરો કે હવે ચા પીવી નથી, આ પહેલું. અને હવે ઘરે મહેમાન આવે, તમે બિઝનેસ કરતા હોય અને આશ્રમમાં હોય તો મારી પ્રાર્થના છે કે મેથીની કોફી વાપરો અને કોઈ દી પ્રસાદીમાં ઝેર ન અપાય. આપણા દેશમાં પ્રસાદના રૂપમાં ચા રૂપી ઝેર આપવામાં આવે છે. આજથી ખબર પડી તો ચાની જગ્યાએ મેથીની કોફી કરો, એવી મારી પ્રાર્થના છે.
અરે સાહેબ, મેન પ્રશ્ન એ થાય, ડૉક્ટર પાસે કંઈ પણ પ્રશ્ન હોય જાય, કોઈ પણ ડૉક્ટર પાસે જાય એટલે કે ભાઈ ગળામાં તકલીફ છે, શરદી જેવો વધારે ભાગ છે, ડૉક્ટર શું કહે?
હા હા
માવા બંધ કરો, તમાકુ બંધ કરો, દારૂ બંધ કરો.
હા હા
વ્યસનને બદનામ કરવામાં આવે છે.
હા
હું તો એમ કહું, વ્યસનને બદનામ કરવામાં આવે. કોઈ ડૉક્ટરે એવું નથી કીધું કે શાકભાજી ક્યાંથી લઉં, તો કે બજારમાંથી, એ શાકભાજીમાં ઝેર આવશે એ ન ખવાય.
હમ
કોઈ એમ નથી કહેતા. જો એઝ એ રિયાલિટી.
હમ
પછી શાકભાજીથી એટલે અન્ય કોઈ પણ ખાવાની ચીજ વસ્તુઓ ઝેરી આવે છે કે નહીં, દૂધ આવે છે તો કયું આવે, કેમિકલનું તો નથી આવતું ને?
હમ હમ
આ ડૉક્ટર આ પ્રશ્ન નથી કરતા, ડાયરેક્ટ વ્યસન ઉપર માર કરે છે.
હમ
મતલબ એ સારું તો નથી, પણ જીવન લાઈફસ્ટાઈલની અંદર આવી રીતે શુદ્ધ શાકાહાર કેવી રીતે લઈ શકાય વિધાઉટ ઝેર?
હા હમ તમે બહુ એટલે બહુ સારો પ્રશ્ન કર્યો. જો વ્યસન વિશે આપણે વાત કરી, ચર્ચા કરીને વ્યસન કરાય નહીં, હું ક્યારે સમર્થન નથી.
હા,
અહીં તમે બોર્ડ વાંચ્યું છે કે વ્યસનવાળાની એન્ટ્રી જ નથી, એટલે એ તો આપણે ચર્ચા કરી લીધી. પરંતુ હવે સૌથી વ્યસન કરતાં એ વ્યસન ખતરનાક છે એ આપણું ખોરાક રૂપી ઝેર છે.
ઝેર.
મહર્ષિ કાશ્યપે કાશ્યપ સંહિતામાં એક શ્લોક આપ્યો છે કે તસ્માત ભિષક ભી આહારો મહાભેષજે મુચ્યતે. આહારથી મોટી દુનિયાની કોઈ દવા નથી, મહાભેષજ્યમ બેસ્ટ મેડિસિન. હવે તમને વાપરતા આવડવું જોઈએ.
હા
તો મારા આપ સૌને અનુભવથી મારે ખાસ કહેવાનું છે કે તમે બધા લોકો આપણી જે આયુર્વેદ કથા યુટ્યુબમાં છે એ બધા કથા એકવાર સાંભળજો. એમાં બધું જ મેં આ સરખી રીતે સમજાવ્યું કે માણસ કઈ રીતે બીમાર પડે ને કઈ રીતે સારું. તમે ખાલી આયુર્વેદ કથા લખજો, વિડીયો પૂરો થાય. પણ એ પહેલાં તમે 5 થી 10 વસ્તુ, જો અત્યારે એક એક વસ્તુ સમજાવવાનો સમય નથી, અને એક એક હું તમને એક એક વસ્તુ ડીપમાં સાયન્ટિફિકલી અનુભવના આધારે શાસ્ત્રના પ્રમાણથી શ્લોકથી બધું જ એ સમજાવી શકું છું.
હા
પણ આપ સૌને ઉપર વિશ્વાસ રાખું છું કે તમે મારી વાત સાંભળી અને કમસે કમ તમારા ઘરમાં આ 5 થી 7 વસ્તુમાં ફેરફાર કરી નાખો. બહુ બધું લિસ્ટ છે, બધું પૂરું નહીં થાય, પણ પ્રેક્ટિકલી હું તમને કહું આ બંધ કરો, પણ મારે તમને ઓપ્શન આપવું પડશે. તો મેં તમને જેમ ચાની વાત કરી એમ મેથીનો કોફીનો ઓપ્શન આપ્યો.
હા
એમ બીજું ઘઉં અને ચોખા, જો ઘઉં વાપરો તો કરકરો લોટ વાપરો, ચાળીનો વાપરો, ચોખા પોલિશ, પણ એની જગ્યાએ તમે ખાલી જવ, જુવાર અને બાજરો કરો. ગરમીનો કોઠો હોય તો જુવાર વાપરજો, બાકી બાજરાનો રોટલો ખાઓ. પછી સામો, રાગી, નાગલી, મોરિયો, મિલેટ્સ લ્યો, પણ જવ, જુવાર, બાજરો આપણે સરળ રહે. એક બીજું કે દૂધ સવારે ન લેવું, દૂધ સાંજે લેવું અને દૂધ તાજું લેવું. ભાવપ્રકાશ ઋષિ કીધું ધારોષ્ણમ અમૃતોપમમ, શેડ કઢું દૂધ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. વજન વધારે અને દૂધ કરતાં છાશ સારી.
હા
ખેતી કામ કરતા હોય, બળનું કામ કરતા હોય દૂધ લેવું. તો તમારા ઘરે ગૌ માતા હોય તો તાજું દૂધ પીવો. 6 કલાક પછી દૂધ બને ત્યાં સુધી ન પીવાય. લોકો વાસી દૂધને કોથળીનું દૂધ પીવે છે એ વ્યાજબી નથી.
હા નથી.
એટલે બીજું દૂધમાં પરિવર્તન, અનાજમાં. ત્રીજું તેલ. એન્જિનનું ઓઇલ સારું હોય ને તો એન્જિનના સ્પેર પાર્ટ સારા રહે, એન્જિન ધુવાડા ન કાઢે, એન્જિનની એવરેજ સારી રહે. તો અત્યારે કમર, ઘૂંટણ, મણકા, હાડકાના સ્નાયુના દુખાવો હોય ઘરે ઘરે છે, તો છે ને એન્જિનના સ્પેર પાર્ટ ઘસાઈ ગયા, તો એને એન્જિનની ઓઇલની જરૂર છે. તો સારામાં સારું એન્જિનનું ઓઇલ કાળા. મારી પાસે કેટલા દર્દી, હું દવા આપું, બધું બધું કરું, પંચકર્મ આ છે તે છે, બધું ટ્રીટમેન્ટ સમજાવું યાર, નિરામીકરણ. પણ એને પહેલી મારી સલાહ હોય કે તમે તેલ બદલાઈ નાખો, દેશી ઘાણીનું કાળા તલનું તેલ વાપરો. આયુર્વેદની દ્રષ્ટિએ એ દુખાવાનું સર્વશ્રેષ્ઠ દવા છે. દવા શરીર જાનામ દોષાણામ ક્રમેણ પરમ ઔષધમ બસ્તી વિરેકો વમનમ તેલમ તિલ તેલમ તેલ ઈ તેલમ પરમ ઔષધમ તેલમ ઘૃતમ મધુ તથા વાયુપિત્ત કફની ઔષધિ. અત્યારે હાર્ટ એટેક આવી રહ્યા છે, શું છે? હાવ હાદી ભાષા સમજાવું કે એન્જિનના ધુમાડા કાઢી ગયું, એન્જિન ચોંટી ગયું, તો એન્જિનના કોલેસ્ટ્રોલ વધે, કોલેસ્ટ્રોલ છે એનાથી ટ્રાન્સફેટથી વધે. તો રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ વાપરી ટ્રાન્સફેટ વધારે છે. એની જગ્યાએ ઉત્તમ દેશી ઘાણીનું સૌથી વલોણાનું ગાયનું ઘી, પછી દેશી ઘાણીનું કાળા તલ, સફેદ તલ, સેલી બાકી ઘાણીનું સિંગ તેલ, પણ તેલ બદલાઈ નાખો. ચોથું સફેદ ખાંડ, sugar is the white poison.
અચ્છા,
એમાં ગ્લુકોઝ સિવાય બીજું કાંઈ નથી અને એનાથી કેલરી વધે ને કેલરી વધે, ઇન્ડાઇજેસ્ટ થાય, એસિડિટી થાય, વજન વધે, ડાયાબિટીસ, બીપી બધું થાય. તો એનો બેસ્ટ ઓપ્શન શું? આપણા દેશમાં ખાંડ નહોતી, અંગ્રેજો પહેલાં સુગર ફેક્ટરી લાવ્યા ને પછી ખાંડ આવી.
બરાબર.
આપણા દેશમાં ગોળ જે હોય ને, ગોળને તમે પાણી ઉડાડી દો, પાણી ઉડાડી દો, છેલ્લે જે વધે ને એને ક્રિસ્ટલ બની જાય અને ક્રિસ્ટલ બ્રાઉન કલરના હોય, એને કહેવાય સુગર can crystal. અમારા અલંગમાં અહીંયા અમેરિકાથી એક જહાજ આવ્યું હતું, પેસેન્જર શીપ હતી, એટલે હું ત્યાં અભ્યાસ કરવા સ્પેશિયલ ગયો.
અચ્છા, હા,
તો પેસેન્જર શીપમાં ક્યાંય મને ખાંડ ન મળી, બધી જગ્યાએ સુગર can crystal મળ્યા અને ભારતમાંથી એક્સપોર્ટ થાય અને આપણે બધા ખાંડ ખાઈ છે.
બીજું, ક્યાંય મને મીઠું ન મળ્યું, રિફાઇન્ડ મીઠું, મને હિમાલયન સોલ્ટ મળ્યું. હિમાલયન સોલ્ટ એટલે સેંધા લૂણ, સેંધા નમક.
ચંદલ નમક એ.
તો આયુર્વેદની દ્રષ્ટિએ સ્વાસ્થ્ય માટે ઉત્તમ નમક સેંધવ છે.
હા
તો સફેદ મીઠાની જગ્યાએ, રિફાઇન્ડ મીઠાની જગ્યાએ સેંધવ કરી નાખો. બીજું કે સફેદ ખાંડની જગ્યાએ ગોળનું બુરું અથવા સુગર કેન ક્રિસ્ટલ, ગોળના ક્રિસ્ટલ કરો, વ્હાઇટ સુગર એ પોઈઝન છે. તેલમાં દેશી ઘાણીનું તેલ વાપરો, રિફાઇન્ડ તેલ બંધ કરી દો. દૂધમાં તાજું દૂધ લ્યો, વજન વધારે હોય તો છાશ લ્યો. ઘઉં ચોખાની જગ્યાએ જવ જુવાર બાજરો કરો. એક કોળિયાને 32 વાર ચાવો. અને એક સર્વશ્રેષ્ઠ ઉપવાસ, મારે જે તમને સાથે ચર્ચા કરવી છે એ ઉપવાસની ખાસ મારે કહેવું છે.
હા.
ઉપવાસ એટલે શું? અન્નમય કોષ, પ્રાણમય કોષ, જ્ઞાનમય કોષ, મનોમય કોષ, આનંદમય કોષ, વિજ્ઞાનમય કોષ, આ બધા જ કોષની શુદ્ધિ થાય, મનુષ્યની ચેતના ઈશ્વરની ચેતના સાથે એકાકાર થાય, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય. એને કહેવાય ઉપ એટલે નજીક, વાસ એટલે જવું. આનો સાયન્ટિફિક અર્થ. તો ઉપવાસ દરમિયાન એક પણ આહાર વિહાર રજો તમોગુણ વાળું ન ચાલે. તેમાં પરમ સાત્વિક જોઈએ, તેમાં અમૃત ફળ લેવાય. તો ઉપવાસમાં અમૃત શું થાય? કે હરડે અને ત્રિફળા અથવા આમળા.
આમળા.
આમળાનો રસ લ્યો, હરડે લ્યો, ત્રિફળા લ્યો. છેલ્લી બાકી તમે મગનું પાણી લ્યો. ઘણા પૂછે કે સાહેબ મગ ઉપવાસમાં ન લેવાય, પણ ના, દરેક શાસ્ત્રમાં ચરક સંહિતામાં ખાસ નિત્ય સેવની દ્રવ્યમાં મગ છે. એ કે મગ કઠોળમાં આવે, મગ અમૃત તત્વ છે. જેમ ગાય ખાલી પ્રાણીમાં ન આવે, ગંગા ખાલી નદીમાં ન આવે, એમ મગ ખાલી કઠોળ.
હા
તમે ખાલી એકવાર, લોકો શું કરે ખબર, ઉપવાસ કરે ને તો શરીર શુદ્ધ કરવાનું હોય તો સવારમાં જાગીને ચા પીવે, થાળી ભરીને બટાટા ખાય અને ડઝન ડઝન કેમિકલમાં બોળેલા કેળા ખાય, પછી કઈ ફરાળમાં આવે.
હા.
એક પણ શાસ્ત્રમાં ફરાળમાં નથી.
અચ્છા,
અને આયુર્વેદના બધા શાસ્ત્રમાં લંઘન અને ઉપવાસમાં મૃદગયુષ એટલે મગનું પાણી કીધું છે, અને છતાંય કોઈ મગનું પાણી લેતા નથી.
બરાબર.
તમે ખાલી જેટલા લોકો સાંભળો, એક કામ કરો, તમે ડઝન ડઝન કેળા ખાઓ કેમિકલવાળા, પછી માળા પકડો ઉપવાસમાં અને મગનું પાણી પીને પકડો અને પછી કે ઉપવાસ કોને?
હા,
હું તો રોજ હજારો દર્દીને કરાવું છું. અને મગ પરમ સાત્વિક છે.
મગ બાફેલા ખાઈ પણ શકાય કે?
હા, મગને બાફી શકાય, મગને બાફી એનું સૂપ કરીને લેવાનું અને બાફેલા લઈ શકાય.
અચ્છા, સૂપ કરે. ઓકે.
પણ આ તો જરૂર પડે તો ઉત્તમ છે કેવલ્ય કુંભક યોગ, જેમાં પ્રાણની પણ જરૂર નથી, એ શક્ય નથી.
અચ્છા.
હિમાલયમાં હોય એ વિષય અલગ છે સમાજમાં. પછી છે નિર્જલા, જેમાં પાણીની જરૂર ન પડે.
હા.
પછી કે ખાલી દવાવાળું પાણી, દિવ્ય પાણી, તો કે ગળોવાળું પાણી. બપોર સુધી જેટલું પાણી જતું હોય ચપટી ગળોનો પાવડર અથવા લીલી ગળો નાખીને ઉકાળીને આખો દી જ પાણી પીવાનું, એટલે આખું શરીરનું શુદ્ધ કરી નાખે. અને ભૂખ લાગે તો આમળા અને પછી મગનું પાણી.
અચ્છા.
આનાથી નીચે ઉપવાસમાં જવાનું નથી સાહેબ. એટલે આપણા કીર્તનમાં કીધું કે ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
હા.
તો આપ સૌને મારી આગ્રહ છે કે વેદ તરીકે તમે આ રીતે ઉપવાસ કરો, શાસ્ત્રોક્ત ઉપવાસ કરો, તો આ પાંચ છ વસ્તુનું લોકો ધ્યાન રાખે. તો અઠવાડિયે એકવાર ઉપવાસ, વજન વધારે હોય તો અઠવાડિયે એકવાર, વજન ઓછો હોય 15 દી એકવાર ઉપવાસ, તો શરીર શુદ્ધ થઈ ગયું.
હમ.
બીજું ત્રિફળા ચૂર્ણ, એમાં 3 અમૃત તત્વ છે, હરડે, બેહડા, આમળા. એ ત્રિફળા ચૂર્ણ રોજ સવારમાં ખાલી પેટે દરેક, ખાસ કરીને જેનું વજન વધારે છે, પેટ બહાર છે, પેટ અંદર હોય જમીન લે, જમીને અડધી ચમચી ત્રિફળા લ્યો તો ડાયજેશન કરે, અને સવારે લ્યો તો ડિટોક્સ કરે.
બરાબર.
ઘણા ક્યાંક ત્રિફળાથી ટેવ ન પડી જાય, રેસ ન કરે. ત્રિફળા રેસ નથી, અમૃત છે.
અને હરિતકી આમલકી પંચરસામ અલવણામ શિવામ દોષાનુલોમની લધ્વી વિદ્યા દીપનીમ પાચનીમ આયુષકમ પુષ્ટકીમ ધન્યામ વયસ્થાપનીમ પરામ બુદ્ધિ ઇન્દ્રિયમ બલપ્રદામ સર્વરોગ પ્રશમનીમ ચ. તો રોજ હરડે ખાવી જોઈએ, રોજ ત્રિફળા લેવી, હા, ફિટ રહેવા માટે.
ફિટ રહેવા માટે.
એટલું તમે કરશો, આ બહુ સિમ્પલ છે. 5-6 વસ્તુ ચેન્જ કરો, ઉપવાસ કરો, ત્રિફળા કરો, તો તમારું સ્વાસ્થ્ય ખૂબ. પાણીને ખાવ, ખાવાને પીવો, અઠવાડિયે એકવાર ઉપવાસ, રોજ સવારે ત્રિફળા. અને 40 વર્ષની ઉંમર પછી શરીરમાં ઘસારા ચાલુ થાય, એટલે ઘસારા દૂર કરવાની એક સારામાં સારી દવા છે રસાયણ ચૂર્ણ, એટલે ગળો, ગોખરું ને આમળા.
હા, અચ્છા.